આજે વિશ્વના ભૂગોળની આપણે વાત કરવાના છીએ. વિશ્વનો ભૂગોળ જેટલું સરળ છે એટલું મહત્ત્વનું પરંતુ છે, as well as as well as એ એટલું જ મહત્ત્વનું છે. વિશ્વનો ભૂગોળ જે આપણે પરીક્ષામાં પૂછાતો હોય છે. હા, ભૂગોળ, ભૂગોળ એટલે ભૂ, ભૂ એટલે ધરા અને ધરા શું છે? ગોળ. એના ઉપરથી આજે આપણે વિશ્વના ભૂગોળ ઉપર જઈશું અને એના વિશે મહત્તમ ચર્ચાઓ કરીશું. આ જોઈ લો, શું છે? આ આપણી પૃથ્વી છે. આવી એક પૃથ્વીને આપણે માનવાની છે કે પૃથ્વી આવી ગોળ છે. આ પૃથ્વી ગોળ છે. અહીંથી એક રેખા પસાર થાય છે જે પૃથ્વીના બે ભાગ કરે છે. એક ભાગ એ ઉત્તર ગોળાર્ધ અને બીજો ભાગ એ દક્ષિણ ગોળાર્ધ. આપણે આ ઉત્તર ગોળાર્ધમાં રહીએ છીએ અને આવી પૃથ્વીઓ તો અસંખ્ય છે, એ પણ એક મહત્ત્વની વસ્તુ છે. પરંતુ હાલ આપણે આ પૃથ્વીમાં સાત ખંડ છે, ચાર મહાસાગરો છે, એમાંથી કેટલીક ચર્ચાઓ કરવાના છીએ કે કયા કયા શું આવેલું છે.